સુરતમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત, વેડ રોડ પર પાર્ક કરેલા વાહનોના કાચ તોડાયા. સુરતના વેડ રોડ પર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ઓર્ચિડ ટાવરમાં અજાણ્યા શખ્સોએ તોડફોડની ઘટના બની હતી, જેના કારણે સ્થાનિકને ભારે ભયની સાથે રોષનો માહોલ જોવા મળ્યો. સમગ્ર તોડફોડનો બનાવ સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખતા પ્રશ્નની તત્કાળ તપાસ શરૂ કરવામાં આવી છે. તમામ શખ્સોને ઓળખીને સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાને આધાર બનાવવામાં આવ્યા છે. ઘટનાની તપાસ ચાલુ છે અને પોલીસ તરફથી આગામી દિવસોમાં વધુ અપડેટ્સ જાહેર કરવામાં આવશે. સ્થાનિક વસ્તીમાંથી આ ઘટનાઓને લઈને ચિંતાનો માહોલ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.